જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારા રસોડામાં. આજે આપણે પંજાબી સબ્જી બનાવીશું, પનીર ટીક્કા મસાલા. પનીર ટીક્કા મસાલા બનાવવા માટે મેં પચાસ ગ્રામ જેટલા કાજુ અને મગજતરીના બી લઈ લીધા છે. એને આપણે એક કલાક પહેલાં દૂધમાં આ રીતથી પલાળીને રાખી દેવાના છે. હવે આપણે મસાલા જોઈ લઈશું. તો એક મોટો કાંદો મેં આવી રીતે કાપીને લઈ લીધો છે ગ્રેવી માટે. એક ટમેટું, થોડાક લીલા મરચાં, આદું અને આપણે જે મગજતરીના બી પલાળેલા તે અને કાજુ જે આપણે દૂધમાં પલાળીને મૂકેલા. બસો ગ્રામ જેટલું પનીરને આવી રીતે મેં કટકા કરી દીધા છે. કાંદાને મેં આવી રીતે કાપી દીધા છે અને એક શિમલા મિર્ચ. એક પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લઈશું અને આપણે જે કાંદા કટ કરીને લીધા છે એ લઈ લઈશું. શિમલા મિર્ચ એને બરાબર આવી રીતે ફ્રાય થવા દઈશું તેલમાં. આ રીતથી આપણે ફ્રાય થવા દેવાના છે. આછા ગુલાબી થાય એ ત્યાં સુધી આપણે ફ્રાય થવા દેવાના છે. હવે એક બાઉલમાં મેં ચણાનો લોટ લીધો છે. એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન હળદર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને વન ફોર્થ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું. હાફ ટીસ્પૂન જેટલું આપણે તેલ ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. આ રીતથી આ રીતથી મિક્સ કરી દેવાનું છે. પછી બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું આપણે પાણી ઉમેરીને આવી રીતે બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે જે પનીર લીધું હતું એ આમાં આવી રીતે કોટ કરીને લઈ લઈશું. આ રીતથી બરાબર કોટ કરી દેવાનું છે. શિમલા મિર્ચ અને કાંદા આવી રીતે ફ્રાય થઈ ગયા છે, થોડા ગોલ્ડન બ્રાઉન. હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું. એ જ પેનમાં આપણે જે પનીર લીધું હતું એ આમ આમાં ઉમેરીશું અને એને ફ્રાય કરી લઈશું. થોડું ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે બધી સાઈડથી આવી રીતે ફેરવતું જવાનું છે અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકાવા દેવાનું છે. ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે, મેં એક પ્લેટમાં લઈ લીધું છે. હવે ગ્રેવી માટે આપણે જે કાંદા, ટમેટાં, મરચાં, લસણ અને આદું લીધું હતું એ લઈ લઈશું. એક ટેબલ સ્પૂન તેલ મૂકીને એને પણ આવી રીતે શેકી લેવાનું છે.
એકદમ સરસ રીતથી ચડે ત્યાં સુધી શેકીને લઈ લેવાનું છે. તો આપણે જે પનીર ફ્રાય કર્યું હતું એ, કાંદા, શિમલા મિર્ચ અને આપણે મગજતરીના બી અને કાજુ જે લીધા હતા એને આપણે પેસ્ટ બનાવીને લઈ લેવાની છે. આ રીતે મેં પેસ્ટ તૈયાર કરી દીધી છે. ગ્રેવી માટે બી સરસ રીતથી કાંદા અને ટમેટાં ચડી ગયા છે. હવે એક બાઉલમાં મેં પનીર ટિક્કા મસાલાનું જે પેકેટ આવે છે એ લીધું છે. એમાં એક ટેબલ સ્પૂન હળદર, મરચું પાવડર અને ધાણા જીરું લીધું છે એક એક ટેબલ સ્પૂન અને થોડો ગરમ મસાલો ઉમેર્યો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. જે તૈયાર પેકેટમાં પનીર ટિક્કા મસાલોનો જે મસાલો આવે છે એ મેં લઈ લીધો છે અને બાકી ઘરના મસાલા ઉમેર્યા છે. અડધો બાઉલ દૂધ ઉમેર્યું છે અને આ એને બી આ મસાલાને દૂધથી આવી રીતે મિક્સ કરી દેવાના છે. આવી રીતે એક પેસ્ટ બનાવીને લઈ લેવાની છે મસાલાની. હવે આપણે જે કાજુ અને મગજતરીની પેસ્ટ બનાવી હતી તે અને કાંદા ટમેટાની જે આપણે શેકીને લીધી હતી એની મેં આવી રીતે ગ્રેવી કરી દીધી છે. તો આ ત્રણેય ગ્રેવી આપણી બનીને તૈયાર છે. હવે એક પેનમાં મેં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે અને હવે એમાં થોડુંક આપણે એક ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું. તમે ઘીની જગ્યાએ બટર પણ ઉમેરી શકો છો. એને થોડું ગરમ થવા દઈશું. પછી આપણે જે કાંદા ટમેટાની ગ્રેવી બનાવી હતી એ ઉમેરીશું અને આપણે જે મસાલાની ગ્રેવી બનાવી હતી દૂધમાં આપણે મિક્સ કરીને એ પણ ઉમેરી દઈશું. આ રીતથી મિક્સ કરી દઈશું. આ રીતથી મિક્સ કરી લેવાનું છે અને એને ઢાંકીને લઈ લઈશું. આ રીતથી થોડુંક તેલને ઘી છૂટું પડે ત્યાં સુધી એને શેકાવા દેવાનું છે. સરસ રીતથી આપણી ગ્રેવી શેકાઈ ગઈ છે. એને આવી રીતે મિક્સ કરીને લઈ લઈશું. હવે આપણે જે મગજતરી અને કાજુની પેસ્ટ બનાવી હતી એ પણ આમાં ઉમેરી દઈશું.
એ જ બાઉલ બરાબર મેં થોડુંક અડધો બાઉલ પાણી ઉમેર્યું છે. હવે મિક્સ કરીને લઈ લઈશું. મિત્રો, જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન પર ક્લિક કરજો, જેથી તમને દરેક વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ રીતથી મિક્સ કરીને લઈ લેવાનું છે. ફરીથી એને ઢાંકીને થોડુંક ચડવા દઈશું. આ રીતથી તમે જોઈ શકો છો, તેલ છૂટું પડે છે જેમ જેમ ગ્રેવી શેકાય છે તેમ. હવે આપણે જે શિમલા મિર્ચ અને કાંદા ફ્રાય કરેલા શેકી એ આમાં ઉમેરી દઈશું અને પનીર પણ ઉમેરી દઈશું. મિક્સ કરીને લઈ લઈશું અને ફરીથી એને એકવાર ઢાંકીને પાંચથી છ મિનિટ માટે આપણે એને થવા દઈશું. તો પાંચથી છ મિનિટ પછી તમે જોઈ શકો છો, સરસ રીતથી તેલ આપણું છૂટું થયું છે અને એકદમ સરસ સબ્જી બનીને તૈયાર છે. વન ફોર ટીસ્પૂન જેટલી મેં કસૂરી મેથી એડ કરી છે. આ રીતથી મિક્સ કરી લેવાનું છે. સરસ શાક બનીને તૈયાર છે. તો તૈયાર છે પનીર ટીક્કા મસાલા. મેં રોટલી સાથે સર્વ કર્યું છે. તમે પણ આ રીતથી બનાવજો. Thanks for watching.